લોકસભા સામાન્ય ચૂંટણી 2024. વર્તમાન ભારતની સશક્ત નારી તરીકે તમામ મહિલાઓએ પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. સુશ્રી નિશા ચૌધરી આઈએએસ. કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહ મિલનમાં મહિલાઓએ મહત્તમ મતદાન કરવાનો સંકલ્પ કર્યો. મતદાન જાગૃતિ લાવવાનો નવતર અને અનોખો પ્રયાસ. લોકશાહીના સૌથી મોટા પર્વ ચૂંટણીમાં વધુ ને વધુ મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર સતત પ્રયાસો કરી રહ્યું છે. આગામી તારીખ 7 મેના રોજ ગુજરાતની તમામ 26 લોકસભા સીટો પર મતદાન થશે. ગત ચૂંટણી કરતા આ વખતે મતદાનની ટકાવારી વધે તેવા પ્રયત્નોના ભાગરૂપે દેશવાસીઓને લોકસભા ચૂંટણી અન્વયે મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.